સ્વાગત છે. આજે આપણે શિયાળામાં થતી થાક અને ખિન્નતા વિશે વાત કરીશું. ઘણીવાર આ સમયે આપણે થાકેલા અને ઓછા ઉત્સાહી મહેસૂસ કરીએ છીએ, પણ આવું હોવું જરૂરી નથી. આપણે ફરી ઉર્જાવાન બનવા માટે નાની નાની ક્રિયા કરી શકીએ છીએ. આપણે પોષક તત્વો, કસરત અને પ્રિયજનો સાથે ગુણવત્તાસભર સમય વિતાવવા વિશે વાત કરીશું. એક કપ ગરમ પીણું લો અને આ શિયાળાને ખુશનુમા બનાવીએ. ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને નોટિફિકેશનને સક્રિય કરવાનું ભૂલશો નહીં. ચેનલને સબસ્ક્રાઇબ કરવા અને તમારા મિત્રો સાથે વિડિયો શેર કરવા માટે બટનો પર ક્લિક કરો. વધુ માહિતી માટે કૃપા કરીને વર્ણનમાં આપેલી લિંક તપાસો. આપણે બધા જાણીએ છીએ કે શિયાળામાં સૂર્યપ્રકાશ ઓછો હોય છે અને ઓછા સૂર્યપ્રકાશનો અર્થ એ થાય છે કે આપનો મૂડ પણ ઘણીવાર સારો નથી રહેતો. શા માટે? કારણ કે સૂર્ય એ આપણા શરીર માટે ડી વિટામિનનો મુખ્ય સ્ત્રોત છે, જે આપણા શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. ડી વિટામિન સેરોટોનિન, એટલે કે આપણા ખુશીના હોર્મોનના ઉત્પાદનમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. તેથી જો આપણને પૂરતો સૂર્યપ્રકાશ મળે તો આપણું શરીર ઓછું સેરોટોનિન ઉત્પન્ન કરે છે અને તેથી જ આપણે થાકેલા, ચીડિયા અને થોડા ઉદાસ અનુભવીએ છીએ. સારા સમાચાર એ છે કે એવા સરળ ઉપાયો છે જેના દ્વારા આપણે ખાતરી કરી શકીએ છીએ કે આપણને પૂરતું ડી વિટામિન મળી રહે. આપણે એવા ખોરાક ખાવાનો પ્રયાસ કરી શકીએ છીએ જેમાં કુદરતી રીતે ડી વિટામિન હોય છે, જેમ કે ફેટી ફિશ, ઈંડા અથવા મશરૂમ. પરંતુ શિયાળામાં પૂરતું ડી વિટામિન મેળવવાનો સૌથી સહેલો અને અસરકારક રસ્તો એ છે કે સપ્લિમેન્ટ લેવાનું. ડી વિટામિનના ઘણા બધા વિકલ્પો ઉપલબ્ધ છે, જેમ કે કેપ્સ્યુલ્સ, ટીપાં અથવા ગોળીઓ. તમે હંમેશા તમારા ડૉક્ટર અથવા ફાર્માસિસ્ટને પૂછી શકો છો કે તમારા માટે કયું ડી વિટામિન સૌથી યોગ્ય છે. ડી વિટામિન ઉપરાંત બીજી એક પોષક તત્વ છે જે શિયાળામાં થાક અને ઉદાસી દૂર કરવામાં મદદ કરે છે: ઓમેગા ફેટી એસિડ. આ જરૂરી ફેટી એસિડ, જે ફેટી માછલી, કેટલાક છોડના તેલ અને અળસીમાંથી મળે છે, તંદુરસ્ત મગજ માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. ઓમેગા આપણા મગજ માટે લુબ્રિકન્ટ તરીકે કામ કરે છે, ન્યુરોન્સ વચ્ચે વાતચીત સુધારે છે અને આપની વિચારવાની ક્ષમતાને મજબૂત બનાવે છે.
ઓમેગાનો આપના મૂડ અને ભાવનાત્મક સુખાકારી પર પણ સકારાત્મક પ્રભાવ પડે છે. ઘણા અભ્યાસો દર્શાવે છે કે ઓમેગા સપ્લિમેન્ટ્સ ડિપ્રેશન અને એન્ઝાયટી ના લક્ષણો ઘટાડી શકે છે. ટકાઉ સ્ત્રોતોમાંથી ઉચ્ચ ગુણવત્તાવાળી પ્રોડક્ટ પસંદ કરો અને તમારા ડોક્ટર અથવા ફાર્માસિસ્ટની સલાહ લો. અને છેલ્લે, શિયાળામાં તંદુરસ્તી જાળવવા માટે હું જે ત્રીજી વસ્તુ સૂચવું છું તે છે મેગ્નેશિયમ. મેગ્નેશિયમ એ તાણ માટે એક ઉત્તમ કુદરતી ઉપાય છે અને સ્નાયુ અને ચેતાઓને આરામ આપવા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. તે કોર્ટિસોલને નિયંત્રિત કરવામાં પણ મદદ કરે છે, જે આપણો તણાવ હોર્મોન છે. શિયાળામાં આપણા શરીર ઠંડી, સૂર્યપ્રકાશનો અભાવ અને ધમાલભરી રજાઓને કારણે વધુ મેગ્નેશિયમનો ઉપયોગ કરે છે. પરિણામ, આપણે થાક અનુભવીએ છીએ, ચીડાઈ જઈએ છીએ, આપણને ઊંઘવામાં તકલીફ પડે છે, આપણે તણાવમાં રહીએ છીએ અને સ્નાયુઓમાં ખેંચાણ અને દુખાવાનો વધુ ભોગ બનીએ છીએ. આ બધાથી બચવા અને આખો શિયાળો શાંત રહેવા માટે પૂરતું મેગ્નેશિયમ મેળવવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. તે ઘણા ખોરાકમાં જોવા મળે છે, જેમ કે સૂકા મેવા, લીલા પાંદડાવાળા શાકભાજી, ડાર્ક ચોકલેટ અથવા મિનરલ વોટર, જે મેગ્નેશિયમનો સમૃદ્ધ સ્ત્રોત છે. પરંતુ ખાતરી કરવા માટે કે તમને પૂરતું મેગ્નેશિયમ મળી રહ્યું છે, પૂરવણીઓ એક સારો વિચાર હોઈ શકે છે, ખાસ કરીને જો તમારો ખોરાક હંમેશા સંપૂર્ણપણે સંતુલિત ન હોય. મેગ્નેશિયમ વિવિધ સ્વરૂપોમાં ઉપલબ્ધ છે, દરેકના પોતાના ફાયદા છે. તમારા માટે શું શ્રેષ્ઠ કામ કરે છે તે જાણવા માટે તમારા ડોક્ટર અથવા ફાર્માસિસ્ટની સલાહ લો. ચાલો હવે બીજા શિયાળાના થાકને દૂર કરવાના ઉપાય તરફ આગળ વધીએ: કસરત. હું જાણું છું કે જ્યારે ઠંડી હોય અને દિવસો ટૂંકા હોય ત્યારે બહાર કસરત કરવાનું હંમેશા મન થતું નથી, પરંતુ કસરત મન અને શરીર બંને માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. તમારે મેરેથોન દોડવાની કે જીમ જોઈન કરવાની જરૂર નથી. ઘર છોડ્યા વિના પણ સક્રિય રહેવા અને મજા માણવાના ઘણા રસ્તાઓ છે. તમારા ઓરડાને સરળતાથી તમારી પોતાની જીમ બનાવી શકાય છે. સૌથી અગત્યની બાબત એ છે કે તમને ગમે તેવી અને ક્યારે સરળતાથી કરી શકાય તેવી પ્રવૃત્તિ શોધો.
શું તમને નૃત્ય કરવાનું ગમે છે? તમારું મનપસંદ સંગીત વગાડો અને હાલો હેલવાનું શરૂ કરીએ, કે પછી તમને કંઈક શાંત ગમે છે? યોગ અથવા પિલાટેસ અજમાવી જુઓ. સૌથી અગત્યની બાબત એ છે કે શરીરને ગતિમાન લાવો, ઉર્જાનો ઉપયોગ કરો અને સારું અનુભવો. દિવસમાં માત્ર પંદર મિનિટની કસરત પણ તમારા મન ઊર્જા માટે અજાયબીઓ કરી શકે છે. તો હવે રાહ ન જુઓ, કસરતના કપડાં પહેરો અને શરૂ કરીએ. શિયાળાના તાણ અને મોસમી ખિન્નતાને દૂર કરવા માટે શાંત રહેવાનો બીજો રસ્તો એટલે યોગ. આ પદ્ધતિમાં શરીરના આસનો, શ્વાસોચ્છ્વાસ અને ધ્યાનનો સમાવેશ થાય છે. શાંતિ અને આંતરિક સમતુલન મેળવવા માટે આ એક ઉત્તમ માર્ગ છે. યોગ સ્નાયુનો તણાવ ઓછો કરે છે, લચીલાપણું અને સંતુલન સુધારે છે. તેની સાથે તે મનને શાંત કરે છે અને ચિંતા ઘટાડે છે. અનેક સંશોધનોમાં તાણ, હતાશા અને ચિંતાની સમસ્યાઓનું સંચાલન કરવામાં યોગના ફાયદાઓ દર્શાવવામાં આવ્યા છે. તેના ફાયદાનો આનંદ માણવા માટે તમારે કોઈ નિષ્ણાત બનવાની જરૂર નથી. ઇન્ટરનેટ પર તમામ સ્તરના લોકો માટે અને શીખા માણસો માટે પણ ઘણા બધા કોર્સ ઉપલબ્ધ છે. એવો કોર્સ પસંદ કરો જે તમને પ્રેરણા આપે. તમારી યોગમત ફેલાવો અને કસરતોને તમને માર્ગદર્શન આપવા દો. યોગ એક સૌમ્ય અને ક્રમશઃ કસરતનો પ્રકાર છે, તેથી તમારા શરીરને સમજવું અને પોતાને વધુ પડતું દબાણ ન કરવું મહત્વપૂર્ણ છે. સૌથી મહત્વની બાબત એ છે કે શ્વાસ પર, શરીરની અનુભૂતિઓ પર ધ્યાન કેન્દ્રિત કરો અને કસરતને તમને માર્ગદર્શન આપવા દો. તો આરામ કરો, ઊંડા શ્વાસ લો અને યોગને તમને સુખાકારીથી ભરી દો. સમય ઓછો છે, પણ દિવસ શરૂ કરવા માટે જોશની જરૂર છે. હિટ એટલે કે હાઈ ઇન્ટેન્સિટી ઇન્ટરવલ ટ્રેનિંગ તમારા માટે બેસ્ટ છે. આ નાની પણ અસરકારક કસરત ઓછા સમયમાં વધુ કેલરી બર્ન કરવામાં મદદ કરે છે. હિટનો સિદ્ધાંત સરળ છે: વધુ તાકાતવાળી કસરત અને થોડા સમય માટે આરામ. ઉદાહરણ તરીકે, ત્રીસ સેકન્ડ માટે જમ્પિંગ જેક્સ કરો, ત્રીસ સેકન્ડ આરામ કરો, ત્રીસ સેકન્ડ માટે સ્ક્વોટ્સ કરો, ત્રીસ સેકન્ડ આરામ કરો અને આ રીતે ચાલુ રાખો. હિટનો ફાયદો એ છે કે તમે તમારી ક્ષમતા અને પસંદગી મુજબ તેને બદલી શકો છો. તમને ગમે તે કસરત પસંદ કરો, કસરત અને આરામનો સમય નક્કી કરો અને જેમ જેમ તમે આગળ વધો તેમ તેમ તાકાત વધારો.
હીટ એ ઝડપથી કસરત કરવાની, કેલરી બર્ન કરવાની, તંદુરસ્તી સુધારવાની અને મેટાબોલિઝમ તેજ કરવાની એક શ્રેષ્ઠ રીત છે. વધુમાં, કસરત દરમિયાન છૂટા પડતા એન્ડોર્ફિન્સ તમને તાત્કાલિક આનંદ અને સંતોષનો અનુભવ કરાવે છે. શું તમે હીટ ચેલેન્જ માટે તૈયાર છો? શિયાળો ક્યારેક તણાવપૂર્ણ બની શકે છે. ઠંડી, અંધારું અને તહેવારોની તૈયારીઓ, થાક લાગવો સ્વાભાવિક છે. અને અહીં જ કામ આવે છે સુગંધિત તેલ. કલ્પના કરો, લાંબા દિવસ પછી તમે ઘરે આવો છો અને હવામાં લવંડરની સુગંધ પ્રસરી રહી છે. તમે અનુભવો છો કે તમારા ખભા પરથી બધો તણાવ દૂર થઈ રહ્યો છે. આ છે સુગંધિત તેલનો જાદુ, મારા પ્રિય મિત્રો. લવંડર તેના શાંત સ્વભાવ માટે જાણીતું છે, જે તેને સારી ઊંઘ માટે ઉત્તમ બનાવે છે. બીજા તેલ, જેમ કે નારંગીનું તેલ, તમારા મનને તાજગી આપી શકે છે, જ્યારે યુકેલિપ્ટસ શિયાળામાં શ્વાસ લેવાનું સરળ બનાવે છે. તો તમારા રોજિંદા જીવનમાં સુગંધિત તેલના ડિફ્યુઝરનો ઉપયોગ કરવામાં અચકાશો નહીં. તમારી પસંદ અને જરૂરિયાત મુજબ સુગંધ પસંદ કરો અને જાદુનો અનુભવ કરો. મને ખબર છે તમે શું વિચારી રહ્યા છો. ધ્યાન મારા માટે નથી, હું મારા વિચારોને રોકી શકતો નથી. મારો વિશ્વાસ કરો, હું તમને સંપૂર્ણપણે સમજી શકું છું. શરૂઆતમાં ધ્યાન થોડું અવળું લાગી શકે છે, પરંતુ હું તમને ખાતરી આપું છું કે તે દેખાય છે તેના કરતાં ઘણું સરળ છે. હેતુ વિચારોને સંપૂર્ણપણે રોકવાનો નથી, પરંતુ ફક્ત તેમને અવલોકન કરવાનો છે. કલ્પના કરો કે તમે આરામથી બેઠા છો, તમારી આંખો બંધ છે અને તમે તમારા વિચારોને આકાશમાં વાદળોની જેમ તરતા જોઈ રહ્યા છો. દિવસમાં થોડી મિનિટોથી શરૂઆત કરો અને ધીમે ધીમે સમય વધારો, જ્યાં સુધી તે આરામદાયક ન લાગે. તમને નવાઈ લાગશે કે કેવી રીતે થોડી મિનિટોનું ધ્યાન તમારા દિવસને બદલી શકે છે. ધ્યાન તમને તણાવ ઓછો કરવામાં, એકાગ્રતામાં સુધારો કરવામાં અને આંતરિક શાંતિની ભાવના વિકસાવવામાં મદદ કરે છે. શું તમે પ્રયાસ કરવા તૈયાર છો? ક્યારેક આપના વિચારો અને લાગણીઓ એક અસ્તવ્યસ્ત રૂમ જેવા હોય છે. બધું વેરવિખેર હોય છે. પણ ડાયરી લખવી એ રૂમને સાફ કરવા જેવું છે. એક ડાયરી અને પેન લો અને જે પણ તમારા મનમાં આવે તે લખો. ચિંતા ના કરો, મુક્ત મને લખો, એ વિચાર્યા વગર કે તે સાચું છે કે ખોટું. ખુશીના પળો, દુઃખ, નિરાશા, સપના, બધાનું સ્વાગત છે. જ્યારે તમારા વિચારો કરો છો.
તમને વસ્તુ સારી રીતે સમજાય. તમે તમારી આદતો ઓળખી શકો અને સમસ્યાઓ ઉકેલ શોધી શકો. આ તમારા ને જોવાની સારી રીત છે. તમે જે પ્રાપ્ત છે તે બધું લખો. હવે તમારા માટે એક સુંદર ડાયરી અને સારી પેન શોધો અને તમારી વાર્તા લખવાનું શરૂ કરો. શિયાળામાં આપણને ક્યારેક કાચબા જેવું લાગે છે, જે ફક્ત પોતાના કવચમાં સંતાઈ જવા, ધાબળામાં લપેટાઈ જવા અને ગરમા ગરમ કોકોનો આનંદ માણવા માંગે છે. જો કે આવું કરવું ક્યારેક સારું લાગે છે, પણ આપણે દુનિયાથી તદ્દન અલગ ન થઈ જવું જોઈએ. ખાસ કરીને ઠંડા અને અંધારાવાળા શિયાળાના મહિનાઓમાં, જે અન્ય લોકો સાથે સમય વિતાવવો વિતાવવો ખૂબ જ મહત્વપૂર્ણ છે. પણ જ્યારે આપણને ફક્ત ધાબળામાં લપેટાઈને શિયાળુ નિદ્રા લેવાનું મન થાય છે, ત્યારે મિલનસાર કેવી રીતે બનવું તે સહેલું છે. રમતોની રાતનું આયોજન કરો, મિત્રોને સાંજ માટે આમંત્રિત કરો અથવા પ્રિયજનો સાથે મળીને કોઈ મજેદાર ફિલ્મ જુઓ. હાસ્ય ચેપી છે અને પ્રિયજનો સાથે સારા સમય વહેંચવા એ તમારા મનને ઉત્તેજિત કરવાનો એક સારો રસ્તો છે. અને દૂર રહેતા મિત્રો અને પરિવારના સભ્યોને ભૂલશો નહીં. ફોન પર ઝડપી વાતચીત, વિડિયો કોલ અથવા હાથથી લખેલું પોસ્ટકાર્ડ પણ ઘણો ફરક લાવી શકે છે. ખબર છે, ક્યારેક પરિવાર અને મિત્રોથી દૂર રહેવું મુશ્કેલ બની જાય છે, ખાસ કરીને તહેવારો દરમિયાન. સદનસીબે, આપણે એવા સમયમાં જીવીએ છીએ જ્યાં ટેકનોલોજી આપણને જોડાયેલા રહેવામાં મદદ કરે છે, ભલે આપણે ગમે તેટલા દૂર હોઈએ. વિડિયો કોલ્સ આપણા પ્રિયજનો સાથે જોડાયેલા રહેવાનો એક શ્રેષ્ઠ માર્ગ છે. આપણે હવે પરિવાર અને મિત્રોના સમાચાર સાંભળવા માટે અઠવાડિયા સુધી રાહ જોવાની જરૂર નથી. એક ઝડપી વિડિયો કોલ અને આપણે બધા ફરીથી સાથે હોઈએ છીએ, ભલે તે વર્ચ્યુઅલી જ કેમ ન હોય. આ સમયનો ઉપયોગ એકબીજાના સમાચાર જાણવા, યોજનાઓ બનાવવા અને સુખ વહેંચવા માટે કરો. ઓનલાઈન રમતો રમો, વેર કરો અથવા તો વર્ચ્યુઅલ રસોઈ સત્રનું આયોજન કરો. સાથે સમય વિતાવવો અને જોડાયેલા રહેવું ખૂબ જ મહત્વપૂર્ણ છે, ભલે તે દૂરથી જ કેમ ન હોય.
તેથી જ્યારે પણ તમે થોડા ઉદાસ અનુભવો છો, ત્યારે ફોન ઉઠાવો અને તમારા પ્રિયજનને કોલ કરો. તમને આશ્ચર્ય થશે કે તે તમારા મૂડને કેટલો બદલી શકે છે. શિયાળામાં ક્યારેક એકલતા અને થોડી ઉદાસી અનુભવવી એ સામાન્ય છે. પણ યાદ રાખો, તમે એકલા નથી. ઘણા લોકોને એવું લાગે છે કે તે કોઈ જૂથ સાથે જોડાયેલા નથી અને તેમને નજીકના સંબંધોની જરૂર છે. ઇન્ટરનેટ પર એવા લોકોને શોધવાની અનંત તકો છે જેમને તમારા જેવા જ રસ હોય. ફેસબુક ગ્રુપ, ફોરમ અથવા એવા પ્લેટફોર્મમાં જોડાઓ જે તમારા શોખ પર ધ્યાન કેન્દ્રિત કરે છે. ભલે તમારો શોખ રસોઈ હોય, યોગ, વિડિયો ગેમ્સ કે વાંચન, તમને ચોક્કસ એવું કંઈક મળશે જે તમને રસ પડે. ચર્ચાઓમાં ભાગ લો, તમારું જવાબ શેર કરો અને એવા લોકો સાથે જોડાણ બનાવો જેમની રુચિ તમારી સાથે છે. તમારા કમ્ફર્ટ બહાર નીકળવાની, નવી ફરવાની અને તમારા એક સપોર્ટ બનાવવાની એક રીત છે. તો બસ, આ શિયાળાને તમારા જીવનનો સૌથી સકારાત્મક સમય બનાવવા માટે તમારી પાસે બધું જ છે. વિટામિન અને દૈનિક મૂડ બૂસ્ટર્સથી લઈને મિત્રો અને પરિવાર સાથે મજાની ક્ષણો સુધી, ઠંડીમાં તમારી જાતની અને તમારા માનસિક સ્વાસ્થ્યની સંભાળ રાખવાની ઘણી બધી રીતો છે. તમે સૌથી પહેલા કયું ટેપ અજમાવશો? તમારા વિચારો કોમેન્ટમાં શેર કરો અને વધુ સ્વાસ્થ્ય ટિપ્સ માટે અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરો. ચાલો સાથે મળીને શિયાળાને આનંદ અને ખુશીઓનો સમય બનાવીએ. આજના મહેમાનો વિશે વધુ માહિતી માટે વિડિયોના વર્ણનમાં આપેલી લિંક્સ તપાસવાનું ભૂલશો નહીં અને વધુ પ્રત વિડિયો ચર્ચા માટે અમારી પ્લેલિસ્ટ પણ.